Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગરના રણજીતનગર વિસ્તારમાં નિવૃત્ત પોલીસ અધિકારીના પુત્રએ દેહ વેપાર માટે નવતર પદ્ધતિ અપનાવી હતી. આરોપી અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલાએ સરકારી જમીન પર ટેમ્પો ટ્રાવેલર બસ પાર્ક કરીને તેમાં દેહ વેપારનું કેન્દ્ર ઊભું કર્યું હતું. સિટી સી ડિવિઝનના પીએસઆઈ આઈડી ગોહિલને મળેલી બાતમીના આધારે ગઈકાલે સાંજે 7 વાગે દરોડા પાડવામાં આવ્યા હતા. બસમાં એસી, પલંગ અને અન્ય સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી. દરોડા દરમિયાન રાજસ્થાનના જોધપુરથી બોલાવેલી બે યુવતી અને ગ્રાહક હાજર હતા. પોલીસે આરોપી અશોક સિંહની ધરપકડ કરી છે. તેની પાસેથી ચાર મોબાઈલ ફોન, એક ટેમ્પો કાર અને રોકડ રકમ સહિત 15 લાખથી વધુની સંપત્તિ જપ્ત કરવામાં આવી છે. દ્વારકાનો દિલીપ નામનો ગ્રાહક ફરાર થઈ ગયો છે, જેને શોધવાની કાર્યવાહી ચાલુ છે. આરોપી અગાઉ પોતાના ઘરમાં દેહવ્યાપાર ચલાવવાના આરોપમાં પકડાઈ ચૂક્યો છે. તેણે પોતાની કારમાં પોલીસનું પ્રતીક લગાવીને દુરુપયોગ કર્યો હોવાથી તે અંગેની કલમ પણ ઉમેરવામાં આવી છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
જામનગરના રણજીત નગર વિસ્તારમાં એક બંધ પડેલી ટેમ્પો ટ્રાવેલર અને બીજી એક એક્સયુવી ગાડીની અંદર થોડા સમયથી, થોડા દિવસથી ત્યાં બ્રોથલ એટલે કે પ્રોસ્ટિટ્યુશનનો ગેરકાયદેસર પ્રક્રિયા ચાલતી હોય એ બાબતની બાતમી મળેલી હતી. જેને અનુસંધાને ઉદ્યોગનગર ચોકીના સ્ટાફ અને city C division police station દ્વારા ત્યાં રેડ કરતા જે આ કામના આરોપી છે પ્રવીણસિંહ અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલા, એમને ત્યાં એક મહિલા સાથે જેના દ્વારા એ બહારથી મહિલાઓ બોલાવી અને બહારથી કસ્ટમરો બોલાવી તેમની મરજી વિરુદ્ધ તેમની પાસે પરાણે પ્રોસ્ટિટ્યુશનનો કરાવડાવે છે. અને આ બાબતની ફરિયાદ Immoral Trafficking Prevention Act 1956 અંતર્ગત સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે. અને આમાં એક ફરારી આરોપી છે કે જે દિલીપભાઈ દ્વારકાવાળા તરીકે છે, એનું નામ પણ આમાં તપાસ દરમિયાન ખોલવામાં આવેલું છે. અને આમાં અગાઉ કેટલા સમયથી આ પ્રકારનો ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હતી અને બીજા કોણ કોણ આ સિન્ડિકેટમાં સામેલ છે અને કોનું કોનું કમિશન આમાં હોય છે, એ તમામ પ્રકારની ઇન્વેસ્ટિગેશનની પ્રોસેસ હાલ તપાસ ચાલુમાં છે. આમ આ જે આરોપી છે અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલા અને દિલીપ દ્વારકાવાળો, એના વિરુદ્ધ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં Immoral Trafficking Prevention Act 1956 અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ એમની રિમાન્ડની પ્રોસેસ ચાલુ છે.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.